80/20 principles, Pareto principles. જય સ્વામિનારાયણ. આજે રવિવાર, રવિભાઈની સાથે દર રવિવારે નિયમિત રીતે તમે મારા વિડીયો નિહાળતા જ હોવ છો, પણ આ વિડીયો સતત આપને મળતા રહે એ માટે જ કદાચ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી રહી જતું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ કરશો તો અમારી ટીમનો ઉત્સાહ ઘણો વધતો જાય છે. આપનો પરિવાર આર્થિક રીતે સુખી, સ્વસ્થ અને સંપન્ન રહે એવી ભગવાન સ્વામિનારાયણના ચરણોમાં પ્રાર્થના. આજે એક નવો વિષય લઈને આપની સમક્ષ હું ઉપસ્થિત થયો છું. 80/20 principles, Pareto principles. બહુ વર્ષો પહેલા આ પ્રિન્સિપલની શોધ થઈ છે. જીવનની અંદર અને ધંધાની અંદર ખૂબ જ કામમાં આવે એવો આ પ્રિન્સિપલ છે. 80% પ્રોફિટ 20% કસ્ટમરોમાંથી જ આવે છે. 80% આવક 20% કસ્ટમરોમાંથી જ આવે છે. 80% ફરિયાદ 20% કસ્ટમરો જ કરતા હોય છે. 80% રજાઓ 20% એમ્પ્લોય જ પાડતા હોય છે. 80% આઉટપુટ 20% એમ્પ્લોય જ આપતા હોય છે. 80% બજેટ 20% પ્રોડક્ટમાં જ ખર્ચાતું હોય છે અને 80% માર્કેટ 20% કંપનીઓનું જ હોય છે. 80% પોલ્યુશન 20% કંપનીઓ જ ફેલાવે છે. માટે એકદમ 80-20નો પ્રિન્સિપલ કદાચ લાગુ ન પડતો હોય તો થોડોક જ આગળ પાછળ હશે, માટે આ પ્રિન્સિપલને ફોલો કરજો. એક સરસ મજાની વાર્તા કહું, ઇન્વેસ્ટમેન્ટમાં કેવી રીતે 80/20 પ્રિન્સિપલ્સ લાગુ પડે. ચકો અને મકો કહીને બે દોસ્ત હતા. બંને દોસ્ત પૈસા લઈ અને બજારની અંદર ખરીદી માટે નીકળ્યા. બજારમાં ખરીદી કરતા કરતા એક પોપટની દુકાન આવી. પોપટનો ભાવ પૂછ્યો. ચકાએ ભાવ પૂછ્યો કે પોપટનો ભાવ કેટલો? ચકાએ પોપટનો ભાવ પૂછ્યો કે કેટલો ભાવ? તો દુકાનદારે કીધું કે આ પોપટના 50 રૂપિયા છે અને આ પોપટના 5000 રૂપિયા. ચકાએ મનોમન ગણતરી કરી, કારણ કે થોડો બુદ્ધિશાળી હતો એ, કે એક કામ કરીએ, આપણે 50ના પોપટ લઈ અને આપણે 10 પોપટ લઈ લઈએ તો 500માં 10 પોપટ આવશે. મકો કે ના, હું 5000 વાળો લઈશ. ચકાએ મકાને સમજાવ્યો કે ભાઈ, આપણે ઓછા પૈસાથી વધારે ખરીદી કરી શકીએ છીએ, તો શા માટે એવું કરે છે? પણ મકાને એ પોપટનો ડિફરન્સ થોડો ખબર હતી. ચકો અને મકો બંને પોપટ લઈને ઘરે ગયા. ચકાએ પોપટને શીખવાડવાનું ચાલુ કર્યું, પણ પથ્થર ઉપર પાણી, પોપટ કંઈ શીખ્યા જ નહીં. મકાએ પોપટના કાનની અંદર એક વાત કીધી. મકાનો પોપટ ત્યાંથી ઉડ્યો અને પાછો આવ્યો ત્યારે એની સાથે બીજા 10 પોપટ હતા. મતલબ મકા પાસે 11 પોપટ થઈ ગયા. ગુજરાતીમાં એક કહેવત છે ને, કે 12ના લાખ થાય ને એને ઇન્વેસ્ટમેન્ટ કહેવાય, એકના ડબલ થાય ને તો જુગાર કહેવાય. માટે જીવનની અંદર ખાસ ધ્યાન રાખવું, ભલે ઓછું ઇન્વેસ્ટમેન્ટ કરવું પણ સારી જગ્યા પર ઇન્વેસ્ટમેન્ટ કરવું, ઓછી બચત કરવી પણ સારી જગ્યા પર બચત કરવી. ઉસેન બોલ્ટ એ દુનિયાનો પ્રખ્યાત દોડવીર છે. 119 સેકન્ડની રેસ જીતવા માટે એને 20 વર્ષ સુધી મહેનત કરી અને એની અંદર એને પૈસા મળ્યા 119 મિલિયન ડોલર. આને કહેવાય ઇન્વેસ્ટમેન્ટ. તો ખાસ જીવનની અંદર 80/20નો પ્રિન્સિપલ અપનાવજો, ધંધામાં પણ અપનાવજો, જીવનમાં પણ અપનાવજો અને તમને એના શું શું પરિણામ મળે એ નીચે કોમેન્ટ બોક્સમાં આપજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને આપના ગ્રુપ સર્કલની અંદર શેર કરવાનું ક્યારે ભૂલતા નહીં. જય સ્વામિનારાયણ.